નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પંદર ત્રણ બે હજાર પચીસને શનિવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને તુવેરની આવક અંગે વાત કરીએ તો છ હજાર છસો કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના તુવેર ભાવ કેવા રહે છે અને અમારી ચેનલ ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આપને તુવેરના બજાર ભાવ અપડેટ મળતા રહે.
ચૌદ તેરમાં આવે તો લખીને સર્વોત્તમ.
ચૌદસો ને તેર રૂપિયાના ભાવ થયા છે ભાઈ. નવી તુવેર ચૌદસો ને તેર રૂપિયા. દાણે સારું છે ભાઈ, કલરમાં પણ સારું. ચૌદસો ને તેર રૂપિયાના ભાવ થયેલ છે નવી તુવેર.
દસ, અગિયાર, દસ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, સત્તર રૂપિયામાં આવે તો સર્વોત્તમ.
ચૌદસો ને સત્તર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ભાઈ ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે એક સરખું છે ભાઈ. ચૌદસો ને સત્તર રૂપિયા, કલરમાં પણ સારું. ચૌદસો ને સત્તર રૂપિયા. સાવધ તુવેર છે ભાઈ, તેરસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે, લીલો દાણો પણ છે. તેરસો ને સિત્તેર.
એસી, એકાસી, બે, ચોરાસી, પચાસ, એકાણું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાસી, ચોરાણું, તેરસો ત્રાણું, ચોરાણું, પંચાણું, ત્રાણું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, ચૌદસો એક, બે, ત્રણ, ચાર, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, આઠ, સર્વોત્તમ.
નવી સાવધ તુવેર છે ભાઈ, ચૌદસો ને આઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે પણ સારું છે, એક સરખો દાણો, કલરમાં પણ સારું. ચૌદસો ને આઠ રૂપિયા.
ત્રણ, બે, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ, ભાઈ, ચૌદસો ને ત્રેવીસ રૂપિયામાં આવે તો સર્વોત્તમ.
નવી તુવેર છે ભાઈ, ચૌદસો ને ત્રેવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં તુવેર છે ભાઈ, દાણે પણ એક સરખું છે. ચૌદસો ને ત્રેવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી.
બોતેર, તોતેર, ચુમ્મોતેર, તોતેર, ઇઠોતેર, ઇઠો ઇઠોતેર, ઓગણએંસી, ઓગણએંસીમાં એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્તેર, છ્યાસી, પંચ્યાસી.
નવી તુવેર છે ભાઈ, તેરસો ને સત્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. દાણે એક સરખું છે, ફાઇટ પણ છે ભાઈ. તેરસો ને સત્યાસી રૂપિયાના ભાવ થયેલ છે, તેરસો સત્યાસી.
નવ રૂપિયામાં આવે તો
ચૌદસો ને નવ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી ભાઈ, દાણે સારું છે ભાઈ. ચૌદસો ને નવ રૂપિયા નવી તુવેરના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, ચૌદસો ને નવ રૂપિયા.
ભાઈ, ચૌદસો સુધી નથી આવે.
નહીં નહીં, આ સોરી છે કોઈ.
ભાઈ તેર એકાણું માં આવે તો લખીએ.
તેરસો ને એકાણું રૂપિયાના ભાવ થયા છે ભાઈ નવી તુવેરના, તેરસો ને એકાણું રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, તેરસો ને એકાણું રૂપિયા.
બોતેર ઇઠ્યોતેર નવ એસી. ભાઈ તેર એસી માં આવે તો.
તેરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ભાઈ ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, તેરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. લીલો દાણો પણ છે. સાવધ તુવેર છે ભાઈ, તેરસો ને બાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ દાણે એક સરખું છે ભાઈ, કલરમાં પણ સારું, તેરસો ને બાણું રૂપિયાના ભાવ.
ઇઠ્યોતેર નવ એસી એકાસી બ્યાસી એકાસી. હે ગણેશ ભાઈ એકાસી રૂપિયામાં આવે તો.
નવી તુવેર છે ભાઈ, તેરસો ને એકાસી રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે, લીલી છાટ દેખાય છે ભાઈ, તેરસો ને એકાસી રૂપિયાના ભાવ થયેલ છે. નવી તુવેર તેરસો ને એકાસી રૂપિયા. તેરસો ને પંચોતેર રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં નીચે છે ભાઈ, ફાઇટ પણ છે ભાઈ, તેરસો ને પંચોતેર રૂપિયા. તેરસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ થયા છે ભાઈ. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, દાણે પણ ઝીણા મોટું મિક્સ છે, તેરસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ થયા છે, તેરસો ઇઠ્ઠોતેર.
એકાસી બે હજાર ચોરાસી અમને અમને અમને.
તેરસો ને પંચ્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી તુવેર છે ભાઈ, કોક લીલો દાણો છે, તેરસો ને પંચ્યાસી રૂપિયાના ભાવ થયેલ છે.